હલો, જય સિયારામ, જય માતાજી બધા મિત્રોને. કેમ છો બધા, મજામાં ને? તો સૌપ્રથમ તો તમારા બધાનું આપણી આ youtube ચેનલમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આપણા બોડીવાવ મઠના પ્લેલિસ્ટ પ્રમાણે આજનો વિડીયો લઈને આપણે આવી ગયા છે તમારી સમક્ષ રજૂ કરવા માટે. તો આજનો વિડીયો છે મિત્રો bodeshvar mahadev મંદિરનો વિડીયો છે આજે. તો શ્રાવણ માસ પણ હમણાં આવી રહ્યો છે ટૂંક સમયમાં, ત્યારે બધા માણસો દર સોમવારે અને shankar bhagwanના મંદિરે હાલી હાલીને જતા હોય છે, બીલીપત્ર ચડાવવા જતા હોય છે. અને shankar bhagwanનું મહત્ત્વ બહુ છે આપણા હિન્દુ સમાજની અંદર. તો એ bodeshvar mahadev આપણે અહીંયા બિરાજમાન છે બોડીવાવ મઠની અંદર. તો ચાલો તમને bodeshvar mahadev મંદિર આપણે બતાવી દઈએ. તો આપણા વિડીયોમાં છેલ્લે સુધી મિત્રો બન્યા રહેજો. અને આપણે એ વિડીયોની અંદર લાઇક મિત્રો બહુ ઓછી આવે છે, તો પહેલાં તમને હું એ જાણ કરી દઉં કે આપણી જે વિડીયો આપણે મૂકીએ એટલે તરત જ તમે બધા જોતા વેતની સાથે જ લાઇક કરી દો આપણા વિડીયોને. આપણી ચેનલને subscribe કરતા જાઓ મિત્રો, subscribe પણ તમે ઓછા કરો છો, તો પહેલાં subscribe કરી દો અને બાજુમાં બેલ આઇકન દબાવી દો, જેથી કરીને તમે આપણા આવતા વિડીયો આપણે મૂકીએ એની સાથે જ તમને તરત જ નોટિફિકેશન મળી જાય અને તમે આપણા પ્લેલિસ્ટ પ્રમાણે વિડીયો જોઈ શકો મિત્રો. અને બીજી વસ્તુ તમને કહું કે તમે જે મિત્રો આપણો આ પહેલો વિડીયો જોતા હોય તો આપણા બોડીવાવ મઠનું એક પ્લેલિસ્ટ બનાવેલું છે. તો આપણું બોડીવાવ મઠનો પહેલા વિડીયોથી જોવા માટે એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ પહેલા વિડીયોની, તો એનાથી તમે લાઇનથી વિડીયો જોઈ શકો અને તમને મજા આવશે. બોડીવાવ મઠનો આખી મુલાકાત તમે આપણા વિડીયોની અંદર માણી શકશો. અને તમે રૂબરૂ આવો તો પણ આપણે અહીંયા જ છે, તમને બતાવશું આખું મઠ. તો વિડીયોની અંદર આગળ વધીએ અને બોડીવાવ મઠની અંદર આપણા bodeshvar mahadev બિરાજમાન છે, એનું મંદિર તમને દેખાડીએ. તો મિત્રો તમે સામે જોઈ રહ્યા છો એ પ્રમાણે આ આપણું બોળેશ્વર મહાદેવનું મંદિર છે. તમને હું નજીક જઈને બતાવું અને વિડીયોની અંદર બોળેશ્વર મહાદેવનું વિવરણ કરીએ આપણે.
ચાલો મિત્રો, તો સૌપ્રથમ આપણે બોળેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ. જય bodeshvar mahadev, જય બજરંગ, જય ભોળેનાથ mahadev. રક્ષા કરજો બાપા બધાની. જો મિત્રો, આપણે અહીંયા બોડીવાવ મઠની અંદર bodeshvar mahadev મંદિર નાની એવી શિવલિંગ બિરાજમાન કરેલ છે અને બાજુમાં અહીંયા ગણપતિ મહારાજ, કાર્તિકેય ભગવાન અને પાછળ મા પાર્વતી બિરાજમાન છે. અને આ ફૂલનો શણગાર કરેલો છે. આપણે અહીંયા જ ફૂલ થાય છે, આપણે ઘરે જ ગુલાબના ફૂલ થાય છે, કરણના થાય છે, સફેદ છે, કેસરી કરણ છે, પીળી કરણ છે, આ ટગરના ફૂલ છે સફેદ નાના. અને સવાર સવારમાં રોજ મારા પપ્પા અહીંયા પૂજા કરવા આવે ત્યારે બીલીપત્ર ચડાવે છે શિવ ભગવાનની. તો આ શંકર ભગવાનના વાહક છે મિત્રો, કાચબો અને પોઠિયો, તમને બધાને ખ્યાલ જ હશે. તો મિત્રો, તમે બધાએ જોયું શંકર ભગવાનનું આપણું અહીં બોળેશ્વર મહાદેવનું મંદિર. તો મિત્રો, આપણે હવે અહીંયા તમારી સમક્ષ રજૂ કરવાનું છે બોડીવાવ મઠની અંદર આપણે bodeshvar mahadev બિરાજમાન છે. તો bodeshvar mahadev મંદિરનું નામ કઈ રીતના પડ્યું છે, કઈ રીતના રાખવામાં આવ્યું છે, એનું આવરણ તમારી સામે કરું છું આગળ. તો તમે જોઈ શકો છો અહીંયા લખેલું છે જય બોળેશ્વર. તો આપણી આ બોડીવાવ નામની જગ્યા છે મિત્રો. એ જગ્યાનું નામ પહેલી વાત તો તમને એ જાણ કરું કે આપણે અહીંયા એક વાવ છે, કૂવો છે પગથિયાવાળો, બહુ જૂનવાણી, વર્ષો જૂનો કૂવો છે. એ કૂવા ઉપરથી આપણી આ જગ્યાનું નામ પડ્યું છે બોડીવાવ. અને બીજા નંબરમાં આપણા બોળેશ્વર મહાદેવની વાત કરું તો આપણે અહીંયા બાજુમાં જ આ કૂવો છે, આપણે આ વાવ છે મિત્રો પગથિયાવાળી, બહુ પૌરાણિક જૂની જગ્યાની વાવ છે આ. એ વાવનું નામ છે બોડીવાવ, બરોબર. તો એ બોડીવાવની બાજુમાં જ આ shankar bhagvan બિરાજમાન કરેલ છે આપણા સાધુ સંતોએ પેલવેલા. તો એને હિસાબે એ લોકો સાધુએ બાજુમાં બોડીવાવની બાજુમાં શિવલિંગની સ્થાપના કરી હોવાથી bodeshvar mahadev કરીને આપણા શંકર ભગવાનનું અહીં નામ રાખેલ છે આ શિવલિંગનું.
એટલે જેથી કરીને આપણે બધા અત્યારે આપણે bodeshvar mahadev મંદિર તરીકે આપણે આ મંદિરની પ્રખ્યાત છે અહીંયા, અને આપણે ભગવાનને bodeshvar mahadev તરીકે ઓળખીએ છીએ બધા. તો હવે મિત્રો આપણે આ બોડીવાવનો ઉલ્લેખ થયો છે આપણે આ વિડીયોની અંદર, તો એ બોડીવાવ અત્યારે તો હું તમને નહીં બતાવું, પણ આપણે એના માટે એક સ્પેશિયલી અલગથી એક વિડીયો, એક વ્લોગ બનાવવાનો છે. તો ત્યાં સુધી તમે મિત્રો રાહ જોજો આપણો એ વ્લોગ જોવા માટે, કેમ કે બોડીવાવ જોવા માટે માણસો ક્યાંય ક્યાંયથી અહીં આવે છે અને બોડીવાવનું બહુ મહત્ત્વ છે મિત્રો. તો એનો આપણે એક અલગથી વિડીયો લઈને આવશું, તમારી સમક્ષ રજૂ કરશું. ત્યાં સુધી મિત્રો તમે બન્યા રહેજો. આપણે અત્યારે બોડીવાવ મઠની અંદર આપણા બોડેશ્વર મહાદેવનું મંદિર જોયું, તમે બધાએ દર્શન કર્યા. ચાલો મિત્રો, તો હવે તમે બધાએ આજે બોડેશ્વર મહાદેવનું મંદિર જોઈ લીધું, દર્શન કર્યા આપણે બોડેશ્વર મહાદેવના, અને આપણે બધા સદભાગ્ય પામ્યા. તો હવે આજનો વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ મિત્રો, અને હવે આવતા નવા વ્લોગની અંદર આપણે લઈને આવવાના છે આપણે અહીંયા બોડીવાવ ધર્માશ્રમ જે આ જગ્યા છે કે જે જૂના આપણા ફકડ સાધુએ સ્થાપિત કરેલી છે, તો એ સાધુની ધૂણાની જગ્યા અને એની ગાદીની જગ્યા જે છે એનો વિડીયો આપણે લઈને આવવાના છે આવતા નવા વ્લોગની અંદર. તો ત્યાં સુધી મિત્રો આપણે ચેનલને subscribe કરો, આપણા આ વિડીયોને લાઈક કરી દેજો અને વધારેમાં વધારે મિત્રો બધાને શેર કરજો, જેથી કરીને આપણે આ બધાને આપણી બોડીવાવ મઠની જાણકારી મળે. અને આ ધાર્મિક સ્થળની મુલાકાત લ્યો ક્યારેક તમે બધા, બહુ જોવા જેવી જગ્યા છે. તો મિત્રો ત્યાં સુધી તમે બધા રાહ જોજો આવતા વિડીયોની. તો હવે આપણા વિડીયોને અહીંયા વિરામ આપીએ અને આપણા વિડીયોને પૂરો કરીએ મિત્રો. ચાલો, જય સિયારામ બધાને.